નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો આજનું માર્કેટ અને પ્રાઇસ એક્શન કેટલું ઇન્ટરેસ્ટિંગ રહ્યું. જો મારો કાલનો વિડીયો જોયો હોય ને તો તમને બહુ મસ્ત વસ્તુ શીખવા મળશે જે તમને ક્યાંય નહીં શીખવા મળે. આપણે આ એક ઇનસાઇડ કેન્ડલની વાત કરતા હતા અને મેં તમને કીધું હતું કે જ્યારે આ રીતની રેન્જ બને અને એનો હાઈ અને લો તૂટે તો વસ્તુ ઇન્ટરેસ્ટિંગ હોય છે. તમે આ જુઓ, એક વસ્તુ જુઓ કે પ્રાઇસ એક્શન કેટલી સરસ દુનિયા બનેલી છે. આનો જે હાઈ છે, આ કેન્ડલનો હાઈ છે એ 23,137 છે. કેટલો છે? 23,137, બરોબર? અને આજનો લો છે ને એ 23,139 છે. 23,139 એટલે એક્ઝેક્ટ આ હાઈની 2 પોઈન્ટ ઉપર ક્લોઝ થયું છે. એટલે નિશાની આપી છે કે ઉપરની બાજુએ બ્રેક થયું છે અને કેન્ડલ આરામથી રેન્જની ઉપર બંધ થઈ છે. હવે આપણે આમ છે તે સ્પેક્યુલેટ નથી કરવું, ઓહો આમાં તો મુવમેન્ટ આમ જ આવશે, આમ આવશે જ નહીં. stock market છે ભાઈ, કાંઈ પણ થઈ શકે છે. પણ આ એક કહેવાની વાત છે કે હવે માની લ્યો કે એને નીચે આવવું હોય, આ નીચલી રેન્જ બ્રેક કરવી હોય ને, તો અત્યારે જે માર્કેટ ક્લોઝ થયું ને 23,250, ત્યાંથી એણે નીચે જવું પડે 22,800 સુધી નીચે જવું પડે. એટલે લગભગ 400 પોઈન્ટની આ દૂરની રેન્જ હવે નીચેની સાઈડ આવી ગઈ. એટલે લો પ્રોબેબિલિટી વસ્તુ થઈ ગઈ ઓલરેડી. સમજાય છે? હજી આપણે નેક્સ્ટ કાલના દિવસે જોશું કે શું થાય છે. બીજી વસ્તુ, આજે આપણે ઇન્ડિયા વિક્સ જોતા હોય ને તો ઇન્ડિયા વિક્સ કેટલું સરસ જો આખું રેડમાં નીચે પડ્યું છે આજે પહેલી વખત, અને કાલના હાઈથી નીચે પડ્યું છે. આ એનું ડેઇલી ચાર્ટ છે. 7%ની આસપાસ આજે નીચે ગયું છે, એટલે તો nifty ઉપર ગયો છે, બરોબર? પણ એ આપણને પહેલા ચાર્ટમાં દેખાઈ જતું હતું, આપણે કોઈના ઉપર ડિપેન્ડ નહોતા. હવે આપણે થોડુંક એફઆઈ નો ડેટા બી જોઈ લઈએ. અત્યારનો ડેટા એવું કહે છે કે એફઆઈ પાછું 4,500 કરોડનું સેલિંગ કર્યું છે. આ લોકોને ખબર નહીં શું થઈ ગયું છે જે હોય. અને ડીઆઈ 2,100 કરોડનું બાઇંગ કરેલું છે. હું થોડીક બજેટ વિશે બી વાત કરીશ, પણ થોડુંક આગળ થોડુંક આપણે સ્ટડી કરીએ. બેંક nifty પ્રમાણે જો તો બેંક nifty સ્ટ્રોંગ હતું, ખબર છે ને? એણે કેવું નીચેથી અહીંયા બાઉન્સ કર્યું. આપણે આ પેટર્ન જોતો હતો, કેવું સરસ બાઉન્સ કર્યું. અને 47,800 થી 47,800 થી 49,000 અહીંયા પહોંચી ગયું છે. 49,300, 2-2,500 પોઈન્ટ ઉપર એ આવી ગયું છે. એટલે આપણે આ બધી પેટર્નની વાત કરતા હતા, આપણે આ બધું માર્ક કરતા હતા કે જો એને શું કરવું છે, કેમ એ ત્યાં જ રોકાણું, કેમ એ બીજે ન રોકાણું. એટલે આને કન્ટિન્યુ કરવા દેશું અને આપણે ચાહશું કે આ 19,600ની ઉપર, 49,600ની ઉપર આ આવે તો સારામાં સારું, બરોબર છે. બીજી વસ્તુ કે સેક્ટર વાઇઝ તમે જુઓ ને તો એફએમસીજી 100 આ જે સપોર્ટ હતો, આ જે સપોર્ટ હતો, વળી પાછો સપોર્ટ બચાવીને વળી પાછું ઉપર ગયું છે, એટલે એને બચાવ્યું છે, બાઉન્સ થયું છે ત્યાંથી. ઓટો સેક્ટર જો તો એણે હવે આ જે લેવલ છે ને ત્યાંથી નીચે આવ્યું તો રિક્લેમ કરવાની કોશિશ કરે છે. મેં તમને નહોતું કીધું કે આ રિક્લેમ કરવાની કોશિશ કરે ને તોય આપણા માટે સારું. IT sector down ગયું છે, પણ આ જે રેન્જ છે ને એમાં છે, એટલે ત્યાં સુધી સાચું છે એમ, બરાબર. અને ફાર્મા સેક્ટરની આપણે વાત કરીએ તો ફાર્મા સેક્ટરે ક્યાંક આ રેન્જને ટચ, એક્ઝેક્ટ ટચ કર્યું, વધારે બાઇંગ ન થયું, આનાથી ઉપર આવી ગયું તો સારામાં સારું, પણ આ જે સપોર્ટ હતો એને ટચ કરવા પાછું આવ્યું, બરાબર. ક્યાંક સ્મોલ કેપ જોઈ લઈએ, સ્મોલ કેપ દૂર છે, આપણા માર્કિંગથી દૂર છે, એમાં હજી કઈ બહુ ફરક નથી પડ્યો ને હજી આપણે ચિંતાનો વિષય છે, બટ સ્ટીલ ઓવરઓલ બ્રોડ રેન્જનું માર્કેટમાં ક્યાંક થોડુંક બાઉન્સ જોવા મળે છે. પણ હું તમને એ જ કહું છું કે એનો મતલબ એમ નહીં કે nifty માં પોઝિટિવ ટ્રેન્ડ શરૂ થશે આ તે. જો બજેટ આવવાનું છે એ આપણને બધાને ખબર છે, બજેટમાં 2 જ દિવસ બાકી છે. બજેટ આખું રોલર કોસ્ટર જ ટ્રેડ આપે છે. તમે જોશો કે આખી અત્યારે યુટ્યુબ ચેનલ્સ ભરાઈ ગઈ હશે, બજેટમાં આ ટ્રેડ લ્યો, બજેટમાં આ ટ્રેડ લ્યો. હું ના પાડું, મારું શું કહેવું છે, જો તમારી કેપિટલ 10 લાખથી વધારે હોય ને તો તમે રિસ્કી ટ્રેડ લ્યો, બાકી ના લ્યો. અને તોય હોય ને તોય ઓપ્શન હેજિંગમાં ટ્રેડ લ્યો કે તમે રિસ્ક મેનેજમેન્ટ સારું કરી શકો છો. ખાલી ઓપ્શન બાઇંગમાં, ખાલી ડિરેક્શનલ trading લેશો ને તો ફસાવાના ચાન્સીસ વધારે. આ મારો વર્ષોનો અનુભવ કે છે. પછી ભલે ને તમને ગમે તમને ન ગમે, તમે હજારો યુટ્યુબર્સને ફોલો કરતા હોય, તમને એમ થાય પૈસા બની જશે, એ પૈસા ક્યારે વયા જશે ને તમને ખબર નહીં પડે. એટલે આ બધું એડિક્શન મનમાં રાખો ને. આપણી પાસે, આપણે ટ્રેડર છીએ ને, તો આપણી પાસે આખું દિવસ, આખું સાલ પડેલું છે, તો આપણે શું કામ પાગલ થઈ જાય છે કે સર બજેટમાં શું કરવું, બજેટમાં શું કરવું? અને એ પાછા એવા લોકો ક્વેશ્ચન કરે છે જેની મૂડી કેપિટલ લિમિટેડ છે. એવું કંઈ નથી કરવું ભાઈ, માર્કેટમાં શાંતિથી બેસો, માર્કેટને એકાદ દિવસ ટ્રેડ કરવા દો, એ શું કરે છે, પછી શાંતિથી ડિસિઝન લ્યો કે માર્કેટને ક્યાં જવું છે ને એ પ્રમાણે ટ્રેડ કરો, બરોબર. ખોટા જે આપણા પૈસા છે વયાનો જ, આપણે અહીંયા કમાવા બેઠા છીએ. અને કોઈ પણ બજેટ હોય, આરબીઆઈ ની પોલિસી હોય, મોટું ઇલેક્શન હોય, આ બધા જે મેજર ડે હોય ને એમાં નાના લોકો સાઈડમાં બેસી જવાય. જેની 10 લાખ પ્લસ કેપિટલ હોય ને, હું તો એમ કહું છું એમ, ચલો એક ટાઈમે 6-7 લાખ બી ચાલી જાય, આવી કેપિટલ હોય ને તો તમે એક ટ્રેડ લીધો હોય તો ઠીક છે, અને એમાંય તમે રિસ્ક મેનેજમેન્ટ કરીને તમે સરસ મજાનો ટ્રેડ લ્યો, અને એમાંય ઓપ્શન હેજિંગ યુઝ કરો, બાકી બીજું બધું નકામું. કારણ કે તમે એમ કહો કે ભાઈ હું તો ઓપ્શન બાઇંગ કરીશ કે હું તો આમ કરીશ, આ બધી વસ્તુમાં તમારે એક ટ્રેડ લેવો પડશે, એક ડિરેક્શન ચૂઝ કરવું પડશે, અને કોઈ નથી ખબર માર્કેટ શું કરશે. માર્કેટ ઉપર જઈને નીચે આવે છે, નીચે જઈને ઉપર આવે છે, 3-3 મિનિટની કેન્ડલ બહુ મોટી હશે 100-200 પોઈન્ટની, શું કરી લેવાના છે? અને આ બધી વસ્તુ મોહ માયાની દુનિયા છે, જ્યાં આપણા આખું વરસ ઓછું પડી ગયું કે આપણે આ બધા ઇવેન્ટ પાછળ પાગલ થઈ જાય છે. આ બધી ખોટી એડિક્શન પડી ગયું છે.
બાકી હું તમારા ઉપર છોડું છું. બીજી વસ્તુ, તમે એક વસ્તુ માર્ક કરો કે એફઆઈ નું પાર્ટીશન હજી આપણને દેખાતું નથી. એફઆઈ કન્ટિન્યુઅસલી સેલ કરે છે, એટલે માર્કેટની સ્ટેબિલિટી ઉપર બી ક્વેશ્ચન છે, બરોબર? ઘણીવાર માર્કેટને ઉપર લઈ જઈને આમ ધડામ દઈને પડાવી દેશે. આ બધા એક્સપિરિયન્સ મારા થયેલા છે. વેઇટ એન્ડ વોચ કે શું થાય છે માર્કેટમાં. ચાર્ટમાં આપણને ઘણું બધું સારું અત્યારે જોવા મળે છે, ખરાબ નથી જોવા મળતું. ભલે માર્કેટ ઘણું બધું કરેક્ટ થયું છે, પણ બોટમ આઉટની નિશાની છે, બટ શું છે? અને બીજી વસ્તુ કે આપણને બધાને ખબર છે કે બજેટમાં સારી પોલિસી આજ વખતે રિક્વાયરમેન્ટ છે. જો ગવર્મેન્ટ સારા ફ્રેમવર્ક નહીં આપે, જો સારું પોલિસી ફ્રેમવર્ક નહીં આપે તો નહીં ચાલે. ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટર તો હજી વધારે જતા રહેશે. હું નાના મોટા ટેક્સની રાહત ને મિડલ ક્લાસની રાહતની વાત નથી કરતો. જ્યારે આખું દેશ ચલાવવાનું હોય ને ત્યારે અમુક આપણે ગ્રુપને પકડીને ન બેસી રહી કે હા ભગવાન 5% ટેક્સ ઓછો થઈ ગયો, એમાં કાંઈ ન થાય આ દેશનું, એમાં કાંઈ ન થાય. મેન્યુફેક્ચરિંગથી લઈને સર્વિસ ઇન્ડસ્ટ્રીથી લઈને ઇમ્પોર્ટ એક્સપોર્ટથી લઈને ટેકનોલોજીથી લઈને ફાઇનાન્સથી લઈને બધા સેક્ટર વિશેની પોલિસી શું આવે છે અને ઓવરઓલ શું આવે છે એ બધું આપણે જોવું પડે તો આખો દેશ ચાલે, હેને? દેશના એક ખૂણા માટે, એક ગ્રુપ માટે તમે 5-10% ઉપર નીચે કરી નાખો, એ બધામાં કોઈ દેશનું અર્થતંત્ર ચાલે નહીં. એટલે એ રીતે નહીં વિચારવાનું, આપણે આખા દેશ તરીકે જોવાનું કે બજેટમાં શું અનાઉન્સ કરે છે. અને આ બજેટ ખરેખર ઇમ્પોર્ટન્ટ છે. દર વખતેનું બજેટ ઇમ્પોર્ટન્ટ હોય જ છે, પણ આ વસ્તુ બહુ સરસ ઇમ્પોર્ટન્ટ છે. આમાં એ લોકોએ વ્યવસ્થિત રીતે ધ્યાન આપવું જ પડશે. જો ધ્યાન નહીં આપે તો આપણા અર્થતંત્ર માટે સારું નથી, આપણા stock market માટે આ બધી વસ્તુ સારી. આ બધી વસ્તુ આપણે મગજમાં રાખવાની છે. બેંક nifty અને nifty માં આપણે ખાસ હવે આજે બેંક nifty આજે ઇનસાઇડ કેન્ડલની ઉપર ગયું છે તો કેટલું ટકે છે એ ધ્યાન રાખવાનું છે. ત્યાં અનનેસેસરી એગ્રેસિવ પુટમાં ન વયા જતા, નહીતર ફસાશો તમે. એ જ રીતે બેંક nifty છે એ તમે જો એનું તમે બિહેવિયર જોશો ને તો તમને બહુ સરસ ખબર પડી જશે, કાંઈ પ્રિડિક્ટ કરવાની જરૂર નથી. મેં ઘણું બધું પ્રાઇસ એક્શન તમને શીખવાડેલું છે. બેંક nifty નું બિહેવિયર શું છે? 15 મિનિટનો લો તૂટ્યો, નથી તૂટ્યો. અહીંયા 15 મિનિટનો લો તૂટ્યો, નથી તૂટ્યો. બીજું, આજે 15 મિનિટનું લો છે ત્યાં જ આ પાછો લો આવીને પાછું જમ્પ કરે છે. That means બાયર છે અહીંયા, કમોન. એટલે હવે તમે એગ્રેસિવલી પુટમાં જાઓ તમે કે ના હું તો સર કાલ સ્કાલ્પિંગ કરીને કમાઈ લઈશ, એ નહીં કમાઈ શકો. અને આ જો 3 દિવસથી બેંક nifty 15 મિનિટનો લો બી નથી તોડતું, તો શું કરવા હું પુટમાં જાઉં, બરોબર? એટલે આમાં ચોથા દિવસે ધ્યાન રાખવાનું કે શું કરે છે, શું નથી કરતો, ક્યાં એનો સપોર્ટ આવે છે. ક્લોઝિંગ એ જો ગેપ અપ પછી આ બધું આવ્યું. આ દિવસે 15 મિનિટ, 4 દિવસથી 15 મિનિટનો લો ક્રોસ નથી કરતું bank Nifty. Means what? Accumulation. બહાર અહીંયા હોલ્ડ કરીને ઊભા છે, ડિસિઝન માટે રાહ જોવે છે, બરોબર? અને એ જ રીતે તમે અહીંયા nifty જુઓ, તમે 15 મિનિટનો લો નો તોડ્યો. અહીંયા આજે આ લો ઉપર આવી ગયું, તરત ત્યાંથી બાઉન્સ જતું રહ્યું કે ન જતું રહ્યું? અહીંયા 15 મિનિટનો લો ના તોડ્યો, બરોબર? તમે અહીંયા જુઓ કે શું થાય છે. અહીંયા જોઈ લો તમે કે મોર્નિંગનો લો ના તોડ્યો, ત્યાંથી પાછું એ ઉપર મોકલી દીધું. એટલે જે સેલિંગ છે એ પાછું બાય થઈ. અહીંયા જે સેલિંગ આવ્યું એક્સપાયરીના લીધે આવ્યું હતું sensex ની, પાછું ઉપર જતું રહ્યું. એટલે અન્ડરસ્ટેન્ડ કે માર્કેટમાં થાય છે શું. ખોટા તમે ટ્રેડ લેવા જશો તો ફસાઈ જશો, આમ અટેક થઈ જશે એમ. એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખો. બીજું કે ફેબ્રુઆરી 2ના રવિવારે ઓલરેડી હેજિંગ વર્કશોપ સ્કેડ્યુલ થઈ ગયો છે. ફેબ્રુઆરી 9ના પ્રાઇઝ એક્શનનો વર્કશોપ સ્કેડ્યુલ થઈ ગયો છે. I think almost આ બંને ફૂલ છે. આમ છતાંય તમે ઇન્ક્વાયરી કરી લેજો, જો એકાદી સીટ બાકી હોય કે કોઈનું કેન્સલ થઈ હોય તો હું તમને કહી દઈશ. રૂબરૂ આવી શકો, મળી શકો, શીખી શકો અને લોંગ ટર્મ કનેક્ટ રહી શકો. એવું નહીં કે એક જ દિવસનો વર્કશોપ છે. અમદાવાદમાં આ બધા વર્કશોપ ફેસ ટુ ફેસ થાય છે. જે લોકો ન આવી શકે એ લોકોને હું રેકોર્ડેડ વર્કશોપ બી આવું છું. પણ જ્યાં સુધી તમે આવી શકો, લોકો મુંબઈ, દિલ્હી, ચેન્નાઈ, જમશેદપુર, જમ્મુ કાશ્મીરથી બી આવે છે, તો તમે આવી શકો, લોંગ ટર્મ મારી સાથે ટચમાં રહી શકશો, ફેસ ટુ ફેસ શીખી શકશો. બીજા બી વર્કશોપ થાય છે, તમે ઓફલાઈન વર્કશોપ્સ નામની જે આ બટન છે ને એમાં તમે જોઈ લેજો કે કયા કયા વર્કશોપ હું કરાવું છું. બીજી વસ્તુ કે દરેક પૈસા તો બનેગાની દરેક વેબસાઇટના પેજ ઉપર મેં કોન્ટેક્ટ Telegram નું લિંક આપેલું છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો. Let see કે હવેના 2 દિવસમાં શું થશે. આ લોકોએ પાછું સેટરડેના આજ વખતે માર્કેટ ઓપન રાખ્યું છે, પણ let see, enjoy કરશું આપણે માર્કેટને, બરોબર? અને સુપર ટ્રેડરની ચેનલમાં જોડાઈ જજો. હવે આપણે લાઈવ ઓનલાઈન મીટઅપ દર શનિવારે કરવાના છીએ, શનિવારે, બરોબર ને? પણ એમાં હું સિરિયસ ટ્રેડર્સને જ ઇન્વાઇટ કરું છું, એટલે મળતા રહેશું આપણે દર શનિ રવિવારે, બરોબર? I wish you lots of love and happiness. Thank you, thank you very much.